નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે આજના સમાચાર દરેકે દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. આખા ગુજરાતમાં હવે નવો કાયદો લાગુ થઈ જવાનો છે. તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. શું નવો કાયદો આવશે, તમામ ગુજરાતીઓ આજના સમાચાર જાણી લેજો. તો આ તરફ એલપીજી ગેસ સત્યાવીસ તારીખથી મોટો ફેરફાર થવાનો છે. હવે નવા ગેસ સિલિન્ડર આવશે, ફટાફટ જાણી લેજો. રેશન કાર્ડ ધારકો માટે પણ સત્યાવીસ માર્ચથી મોટો ફેરફાર થવાનો છે, જાણી લેજો. હવે નવી જંત્રી પહેલી એપ્રિલથી લાગુ થઈ જવાની છે. જંત્રીની અંદર મોટો વધારો કરવામાં આવ્યો છે, મોટો નિર્ણય જાણી લેજો. દસ્તાવેજ કરવો હવે અઘરો પડવાનો છે, નવો ફેરફાર, મોટા સમાચાર. તો આ તરફ પીએમ આવાસ યોજનામાં હવે સહાય પૈસા વધારી દેવામાં આવ્યા છે. મોટી ખુશખબર, મોટા સમાચાર. ગામડાઓને હવે નવી સુવિધા મળશે, મોટી ખુશખબર આજના સમાચાર. તો ટોલ પ્લાઝાને લઈને નીતિન ગડકરીએ કરી નાખ્યો મોટો નિર્ણય. તો આ તરફ જૂના વાહનોને લઈને પણ સૌથી મોટો નિર્ણય આવી ગયો છે. શું નિર્ણય આવ્યો છે, તમામે તમામ સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા તમામ મિત્રોને જણાવી દેવાનું, ગુજરાતમાં આખા ગુજરાતમાં હવે નવો કાયદો લાગુ થવાનો છે, જેને યુસીસી બિલ કહેવામાં આવ્યું છે. અત્યારે તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. વિધાનસભા ગૃહ અત્યારે ચર્ચા ચાલી રહી છે, જેમાં આ ગૃહ બે હજાર પચીસ અને છવ્વીસમાં કાયદા વિભાગ માટેના અંદાજપત્રની માગણીઓ ઉપર ચર્ચા થઈ રહી છે. જેના જવાબમાં કાયદા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે આખા દેશની અંદર ઉત્તરાખંડ બાદ gujarat બીજું રાજ્ય બનવાનું છે, જેમાં સિવિલ કોડ લાગુ કરવામાં આવશે, જેને સમાન સિવિલ કોડ કરવામાં આવશે. એટલે કે ગુજરાતના દરેક ધર્મમાં એક જ કાયદો લાગુ થવાનો છે, પછી હિન્દુ હોય કે મુસ્લિમ, તમામ માટે એક જ સરખો કાયદો લાગુ કરવામાં આવશે. આખા ગુજરાતમાં gujarat બીજું રાજ્ય બનવાનું છે. આની પહેલાં ઉત્તરાખંડની અંદર પણ આવો કાયદો લાગુ થયો છે અને gujarat બીજું રાજ્ય બનવાનું છે આખા ગુજરાતની અંદર. મિત્રો, આ યુસીસી બિલ શું છે તમામ મિત્રોને જણાવી દઉં. તો જો મિત્રો ગુજરાતમાં યુસીસી બિલ લાગુ થઈ જાય તો હવે પોલગામી અને બહુપત્નીત્વ પ્રથા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવશે, એટલે એકથી વધુ પત્ની રાખી શકશે નહીં. તમામ ધર્મ માટે આ એક સમાન નિયમ આખા ગુજરાતમાં લાગુ થશે. છોકરીઓની લગ્નની ઉંમર અઢાર વર્ષની તમામ ધર્મ માટે લાગુ થઈ જવાની છે, પછી ભલે તે ગમે તે જાતિના હોય, ગમે તે ધર્મમાં હોય, આ નિયમ જ આખા ગુજરાતમાં લાગુ રહેશે. બધા ધર્મોમાં બાળકોને દત્તક લેવાનો અધિકાર હશે, પરંતુ બીજા ધર્મના બાળકને દત્તક લઈ શકશે નહીં. એટલે હિન્દુ ધર્મ હોય તો મુસ્લિમ ધર્મના બાળકને દત્તક લઈ શકશે નહીં. હિન્દુ હિન્દુના જ બાળકને, મુસ્લિમ મુસ્લિમના બાળકને જ દત્તક લઈ શકશે. આ નવો નિયમ. હલાલા અને ઈદ્દતની પ્રથાઓ પણ સંપૂર્ણપણે બંધ કરવામાં આવશે. અને ત્યારબાદ લગ્ન ફરજિયાતપણે તમામ ધર્મના લોકોએ રજીસ્ટર કરવા પડશે. પછી ગામડાની અંદર લોકો રહેતા હોય તો એમણે પણ ગ્રામ સભા સ્તરે લગ્નની નોંધણી કરાવવી આવશ્યક છે. છેવાડાના લોકોએ પણ લગ્ન તો નોંધવા જ પડશે, રજીસ્ટર કરવા જ પડશે. જાતિ, ધર્મ કે સંપ્રદાયને ધ્યાનમાં લીધા વિના છૂટાછેડા માટે પણ એક સમાન કાયદો જ લાગુ રહેશે. પછી હિન્દુ હોય કે મુસ્લિમ, તમામ માટે એક સરખા છૂટાછેડાનો કાયદો લાગુ રહેશે. તો યુસીસી બિલ આવી જશે તો આખા ગુજરાતમાં એક સમાન કાયદો લાગુ થઈ જવાનો છે. તડામાર તૈયારીઓ અત્યારે વિધાનસભા ગૃહમાં ચાલી રહી છે. ત્યાર પછીના મિત્રો આજના મોટા સમાચાર આવી ગયા છે. સત્યાવીસ તારીખથી બે મોટા ફેરફારો થવાના છે. એક એલપીજી સિલિન્ડરને લઈને ફેરફાર થવાના છે. તમામ મિત્રો આજના સમાચાર જાણી લેજો. અને બીજો ફેરફાર રેશન કાર્ડ ધારકો માટે થવાનો છે. માર્ચ મહિનો પૂરો થવાનો છે ત્યારે મીડિયા રિપોર્ટ્સ અનુસાર રેશન કાર્ડ અને ગેસ સિલિન્ડર સંબંધિત સત્યાવીસ તારીખથી મોટા ફેરફારો થાય એવી શક્યતા જોવા મળી છે. જેમાં સૌથી પહેલો ફેરફાર એલપીજી ગેસ સિલિન્ડરમાં થવાનો છે. શું શું ફેરફાર થશે તમામ મિત્રોને જણાવી દઉં તો ગેસ સિલિન્ડરમાં બુકિંગ અને ડિલિવરી પ્રક્રિયા વધુ સુરક્ષિત બને, વધુ ઝડપી બને અને પારદર્શક બને એને ધ્યાને રાખીને નવા નિયમો સત્યાવીસ તારીખથી લાગુ થાય એવા સમાચાર મળ્યા છે. કયા કયા નિયમો લાગુ થશે તો હવે એલપીજી ધારકોએ, તમામ ધારકોએ કેવાયસી ફરજિયાત કરવાનું રહેશે. હવે ગેસ સિલિન્ડરની બુકિંગ માટે કેવાયસી કરવાનું રહેશે. તમારો આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક કરવો ફરજિયાત રહેવાનો છે. ઓટીપી વેરિફિકેશન પણ ફરજિયાત કરવાનું છે. આની સાથે સાથે ગેસની અંદર જે સબસિડી મળે છે એમાં પણ મોટો ફેરફાર કરવામાં આવશે. અને એક સૌથી મોટો ફેરફાર તમામ મિત્રો નોંધી લેજો, હવેથી સ્માર્ટ ચીપવાળા નવા સિલિન્ડર આવી જવાના છે. નવા સિલિન્ડર આવશે જેમાં સ્માર્ટ ચીપ લગાવવામાં આવશે. આ સ્માર્ટ ચીપનું કામ એવું હશે કે તમારું જે વિતરણ કરવામાં આવશે એનું મોનિટરિંગ કરી શકાય, ક્યાં કેટલા સિલિન્ડર પહોંચ્યા છે જાણી શકાય, એટલા માટે એક સ્માર્ટ ચીપ લગાવવામાં આવશે. એવા પ્રકારના હવે નવા સિલિન્ડર તમને જોવા મળશે. તો એલપીજી ગેસ સિલિન્ડરને લઈને આ મોટો ફેરફાર થવાનો છે. તો આ તરફ રેશન કાર્ડ ધારકો માટે પણ મોટો ફેરફાર થવાનો છે. ડિજિટલ રેશન કાર્ડ હવે ટૂંક સમયમાં આવી જશે, જેનાથી રાશન કાર્ડ ધારકોએ પોતાની સાથે રાશન લઈ જવાની, રાશન કાર્ડ લઈ જવાની જરૂર પડશે નહીં. પોતાના મોબાઈલમાં જ ડિજિટલ રાશન કાર્ડ રાખી શકશે.
સાથે સાથે એક દેશ એક રાશન કાર્ડ લાગુ થઈ જવાનો છે, એટલે કોઈ પણ દેશનો રાશન કાર્ડ કોઈ પણ આપણે ગુજરાતમાં હોય તો તમે મહારાષ્ટ્રમાં જાઓ તો મહારાષ્ટ્રમાંથી પણ એ જ રાશન કાર્ડમાંથી તમને રાશન મળી જાય, એ પ્રકારની નવી સુવિધા લાગુ થઈ જવાનો છે. આખા દેશમાં એક જ રાશન કાર્ડ રહેશે. ગુજરાતનો વ્યક્તિ મહારાષ્ટ્ર કે બીજા કોઈ પણ રાજ્યમાં જાય તો ત્યાં પણ એમને રાશન મળશે. સૌથી મોટા સમાચાર છે. ત્યાર પછી ઈ કેવાયસીની પ્રક્રિયા પણ ફરજિયાત કરવામાં આવી છે. રેશન કાર્ડ ધારકોએ તેમની ઓળખ ચકાસવા માટે ઈ કેવાયસી કરવાની છે. આ ઈ કેવાયસીની પ્રક્રિયા તો ઘણા સમયથી શરૂ છે. ત્યાર પછીનો ફેરફાર છે બાયોમેટ્રિક વેરિફિકેશન. નકલી રેશન કાર્ડ ધારકોને રોકવા માટે લાભાર્થીઓનું બાયોમેટ્રિક ચકાસણી પણ ફરજિયાત બનાવવામાં આવશે. તો રાશન કાર્ડ ધારકો માટે આ સૌથી મોટો ફેરફાર, આ બે મોટા ફેરફાર સત્યાવીસ તારીખથી થાય એવા સમાચાર હાલ મિત્રો મળી રહ્યા છે. તો મિત્રો આ તરફ કર્મચારીઓ સાવધાન, જેટલા પણ આરોગ્ય કર્મચારીઓ હડતાળ ઉપર ઉતર્યા છે એવા કર્મચારીઓને કાઢી મૂકવામાં આવ્યા છે. નોકરીમાંથી કાઢી મૂકવાનો આદેશ પહેલા પણ થઈ ગયો. તો આપણે અગાઉના સમાચારમાં જોયું હતું કે જે આરોગ્ય કર્મચારીઓ હડતાળ ઉપર ઉતરશે એમને નોકરીમાંથી પણ હાંકી કાઢવામાં આવી શકે છે. તો સૌથી મોટો આજનો નિર્ણય, ગુજરાતમાં આરોગ્ય કર્મચારીઓ પડતર પ્રશ્નોને લઈને સાત દિવસથી હડતાળ ઉપર ઉતર્યા છે, જ્યારે હવે આરોગ્ય કર્મચારીઓ સામે કાર્યવાહી કરવામાં આવી છે અને લગભગ અગિયારસો જેટલા આંદોલનકારી જેટલા પણ કર્મચારીઓ હતા એને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે અને ચાર હજારથી વધુ કર્મચારીઓને ચાર્જશીટ અને ઓડિટ કરવામાં આવ્યા છે. તો અગિયારસો જેટલા કર્મચારીઓને નોકરીમાંથી હાંકી કાઢવામાં આવ્યા છે. ઋષિકેશ પટેલ દ્વારા મોટી માહિતી સામે આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, હવે નવી જંત્રી ટૂંક સમયમાં લાગુ થઈ જવાની છે ને એવું કહેવામાં આવે છે કે પહેલી એપ્રિલથી જ આ નવી જંત્રી લાગુ કરવામાં આવશે. જોકે નવી જંત્રીને લઈને અનેક વાંધા અરજીઓ આવી છે અને આ વાંધા અરજીઓને કારણે હાલ નવી જંત્રીની અંદર ગૂંચવણ જોવા મળી છે. પરંતુ હવે કહેવામાં આવ્યું છે કે પહેલી એપ્રિલથી આ નવી જંત્રી લાગુ કરવામાં આવશે. તમામ મિત્રો જાણી લેજો, હવે જો ગુજરાતમાં નવી જંત્રી આવી જશે તો શું ફેરફાર થવાનો છે, કારણ કે જંત્રીમાં હવે વધારો કરવામાં આવ્યો છે. સામાન્ય રીતે બસો ટકાથી વધારીને હવે બે હજાર ટકા વધારો કરવામાં આવ્યો છે અને હવે આનો અમલ પહેલી એપ્રિલથી થાય એવા મોટા સમાચાર મળી રહ્યા છે. સરકાર કોઈ પણ મધ્યમ માર્ગ શોધશે કે નહીં એ અંગે હવે આગળ ચર્ચા વિચારણા શરૂ થવાની છે, કારણ કે આની અંદર ઘણી બધી વાંધા અરજીઓ આવી છે, જેથી અત્યારે જંત્રીને લઈને ગૂંચવણ છે. તેથી પહેલી એપ્રિલે થાય કે નહીં હજી પણ શંકા જોવા મળી છે, કારણ કે હજી પણ વિલંબ થાય એવા સમાચાર મળ્યા છે. તો જંત્રી, નવી જંત્રી લાગુ થશે ને જંત્રીમાં વધારો થઈ ગયો એટલે ગુજરાતવાસીઓ માટે એક ખરાબ સમાચાર કહી શકાય. તો મિત્રો, આ તરફ દસ્તાવેજ કરવો પણ હવે અઘરો થઈ જવાનો છે, કારણ કે દસ્તાવેજમાં હવે નવો ફેરફાર કરવામાં આવ્યો છે. મિલકતના દસ્તાવેજ નોંધણી માટે gujarat સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે કે હવેથી ખુલ્લા પ્લોટના દસ્તાવેજોમાં રેખાંશ અને અક્ષાંશ દર્શાવવા જરૂરી છે. તમે જો ખુલ્લા પ્લોટનો દસ્તાવેજ રજૂ કરો છો તો એની અંદર રેખાંશ અને અક્ષાંશ પણ હોવા જોઈએ, તો જ તમારો દસ્તાવેજ માન્ય ગણવામાં આવશે, નહીં તો તમારા દસ્તાવેજને રદ કરી નાખવામાં આવશે. તો દસ્તાવેજમાં મિલકતના ફોટોગ્રાફ મૂકવાના હોય છે, પરંતુ આના બદલે ખુલ્લા પ્લોટના ફોટો લોકો મૂકી દેતા હોય છે. આવું કરવાથી રાજ્ય સરકારને સ્ટેમ્પ ડ્યુટીની આવકમાં મોટું નુકસાન થાય છે. તેથી હવે જો તમે ખુલ્લા પ્લોટનો દસ્તાવેજ ફોટો મૂકો છો તેમાં રેખાંશ અને અક્ષાંશની નોંધ કરવા જરૂરી છે. જો તમે નોંધ નથી કરતા તો તમારા દસ્તાવેજની નોંધણી માન્ય ગણવામાં આવશે નહીં. સૌથી મોટો તમામ લોકો માટે સમાચાર છે. આ નવા સમાચાર તમારા તમામ મિત્રોને અત્યારે ને અત્યારે મોકલી દેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, યુપીઆઈ બંધ થઈ જશે, સાવધાન. તમામ યુપીઆઈ ધારકો પહેલી એપ્રિલથી યુપીઆઈ બંધ થવાને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. કોનું કોનું યુપીઆઈ બંધ થશે તમામ મિત્રોને જણાવી દઉં તો જે ગ્રાહકો પોતાના યુપીઆઈની અંદર જૂનો નંબર લિંક કરેલો છે અને આ નંબર બંધ હાલતમાં હોય તો એવા લોકોનું યુપીઆઈ પહેલી એપ્રિલથી બંધ કરી નાખવામાં આવશે. તો જે લોકોનો જૂનો નંબર બેંક ખાતા સાથે સંકળાયેલો હોય ને બંધ પડેલો નંબર હોય તો ફટાફટ તમારો નવો નંબર એક્સચેન્જ કરી નાખજો, નહીં તો પહેલી એપ્રિલથી તમારું યુપીઆઈ બંધ કરી નાખવામાં આવશે. તો સૌથી મોટા અગત્યના સમાચાર હતા. તો મિત્રો, આ તરફ પીએમ આવાસ ધારકો માટે એક મોટા સમાચાર, હવે સહાયમાં પૈસા વધારી દેવામાં આવ્યા છે. એક મોટી ખુશખબર આવી ગઈ છે. વિધાનસભા ગૃહમાં ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગની સુડતાલીસો કરોડની અંદાજપત્રીય માંગણીઓ ઉપર બહુમતી પસાર કરવામાં આવી હતી. આ દરમિયાન ગ્રામ વિકાસ રાજ્યમંત્રી એવા કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું છે કે રાજ્ય સરકાર એવો નિર્ણય લીધો છે કે હવે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ જે ગામડા માટેની જે યોજના છે એના હેઠળ હવે પૈસા રકમ વધારી દેવામાં આવી છે. લગભગ પચાસ હજાર રૂપિયા જેટલો વધારો કરવામાં આવ્યો છે. પહેલાં તમને એક લાખ વીસ હજાર રૂપિયાની સહાય મળતી હતી, એમાં હવે પચાસ હજાર રૂપિયા વધારી દેવામાં આવ્યા છે. તો પીએમ આવાસ યોજના ગ્રામીણ એમના માટે જેટલા પણ સહાય ધારકો હોય એમના માટે આ મોટી ખુશખબર આવી છે. આ સૌથી મોટા સમાચાર, હવે સહાય પૈસા વધારી દેવામાં આવ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ગામડાઓ માટે એક નવી સુવિધા શરૂ કરવાની મોટી વાત કરવામાં આવી છે.
પંચાયત રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં મોટા ગામો, શહેરી વિકાસ સત્તા મંડળની આસપાસના ગામો અને તાલુકા મુખ્ય મથક કે જ્યાં નગરપાલિકા ન હોય ત્યાં શહેરની સમકક્ષ આંતરમાળખાકીય સુવિધા ઉપલબ્ધ કરી શકાય એ માટે દસ હજારથી વધુ વસ્તી ધરાવતા ગામો અને અન્ય ગામોને સાંકળીને ક્લસ્ટર બનાવવામાં આવશે. તો દસ હજારથી વધુ વસ્તી ધરાવતા જેટલા પણ ગામો હોય અને એની આસપાસ બીજા નાના નાના ગામો હોય એને સાંકળીને ક્લસ્ટર બનાવવામાં આવશે અને આ ક્લસ્ટરને ફંડ આપવામાં આવશે. આ ક્લસ્ટરનું કામ શું હશે? તો આ જેટલા પણ ગામો છે એ ગામોમાં વિકાસ કરવામાં આવશે, રોડ રસ્તા બનાવી આપવામાં આવશે, solid waste management, storm water drainage, ગ્રામ્ય રસ્તાઓ એટલે કે રસ્તાઓ બનાવી દેવામાં આવશે, પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવશે, સ્ટ્રીટ લાઇટ ગોઠવી દેવામાં આવશે, ફૂટપાથની વ્યવસ્થા, બાગ બગીચા, હાટ બજાર, તમામ સવલતો ઊભી કરવાનું કામ આ ક્લસ્ટરનું રાખવામાં આવશે. તો ગામડાઓની અંદર હવે ક્લસ્ટર બનાવવામાં આવશે, નવી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે. તો છેવાડાના ગામોનો વિકાસ થતો નથી, જેથી હવે એમના માટે સ્પેશિયલ ક્લસ્ટર બનાવવામાં આવશે. તો ગામડાઓને નવી સુવિધા મળશે. મોટા સમાચાર. તો મિત્રો, આ તરફ નીતિન ગડકરી દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે ટોલ નાકાને લઈને નીતિન ગડકરીએ મોટો નિર્ણય કર્યો છે. કેન્દ્ર સરકારે નેશનલ હાઈવે ઉપર ટોલ ચાર્જના નિયમોમાં સુધારો કરવાની જાહેરાત કરી હતી, ત્યારે હવે એક નવી તૈયારી હાથ ધરવામાં આવી છે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને હાઈવે મંત્રી નીતિન ગડકરીએ જણાવ્યું છે કે હવે હાઈવે ઉપર સાહીઠ કિલોમીટર પહેલાં ક્યાંય પણ ટોલ બૂથ ન આવે એવું આયોજન કરવામાં આવશે. એટલે એક ટોલ બૂથ આવી જાય ત્યાર પછી સાહીઠ કિલોમીટરની અંદર બીજું ટોલ બૂથ આવવું જોઈએ નહીં. આ માટેની તૈયારીઓ તડામાર કરવામાં આવી છે. સાહીઠ કિલોમીટર સુધી એક જ દિશામાં હવે બીજું ટોલ બૂથ જોવા મળશે નહીં. નીતિન ગડકરી દ્વારા સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો, વાહન ચાલકો માટે સમાચાર. હવે વાહન ચાલકો પોતાનો જૂનો નંબર, જે લકી નંબર હોય, એને આજીવન પોતાની પાસે રાખી શકે એ માટે એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. જેની અંદર હવે વાહન માલિકો પોતાના જૂના લકી નંબર, જૂના ગાડીનો નંબર નવી ગાડીની અંદર નખાવી શકશે. ફક્ત ટુ વ્હીલર હોય તો ટુ વ્હીલર અને ફોર વ્હીલરથી ફોર વ્હીલર, આમ સેમ કેટેગરીમાં જ આ નવો નંબર ઉપયોગ કરવામાં આવશે. ટુ વ્હીલરનો નંબર ફોર વ્હીલમાં રિટેન કરી શકાશે નહીં. તો મિત્રો, સૌથી મોટા સમાચાર છે. હવે તમારો જૂનો નંબર નવી ગાડીમાં નાખવો હોય તો હવેથી નાખી શકાશે, પરંતુ એક બીજી વાત પણ જાણી લેજો, તમારા જૂના વાહનનું ફિટનેસ સર્ટિફિકેટ પણ જરૂરી છે. જો તમારી પાસે ફિટનેસ સર્ટિફિકેટ હશે તો જ તમારો જૂના ગાડીનો નંબર નવા ગાડીમાં નાખવામાં આવશે. તો વાહન ચાલકો માટે સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર તમામ મિત્રો માટે આવ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો નીતિન ગડકરીએ બીજી એક મોટી જાહેરાત કરી છે કે હવે છ મહિનાની અંદર ઇલેક્ટ્રિક વાહનો પેટ્રોલ વાહનો જેટલા સસ્તા થઈ જવાના છે. જ્યાં મિત્રો, કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી એવા નીતિન ગડકરી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે કે આગામી છ મહિનામાં દેશભરમાં ઇલેક્ટ્રિક વાહનના ભાવ પેટ્રોલ વાહનો થઈ જવાના છે, એટલે ઇલેક્ટ્રિક વાહનોના ભાવ પેટ્રોલ વાહનોની જેટલા જ થઈ જશે, ખૂબ સસ્તા થઈ જાય એવી જાહેરાત કરવામાં આવી છે. તો છ મહિનાની અંદર મોટી જાહેરાત કરવામાં આવી છે, ઇલેક્ટ્રિક વાહનો છ મહિનામાં સસ્તા થઈ જશે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય અને અગત્યના સૌથી મોટા સમાચાર. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો મિત્રો આ વિડીયોને અત્યારે ને અત્યારે લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.